બનાસકાંઠા ભૂસ્તર વિભાગે એક જ દિવસમાં ચાર કરોડનો મુદ્દામાલ કબજે કર્યો કાંકરેજ પાંથાવાડા દાંતા પંથકમાંથી ખનીજ ચોરી સરપી પાડી ભૂસ્તર વિભાગની લાલાંક ખનીજ ચોરોમાં ફફડાટ બનાસકાંઠા ભૂસ્તર વિભાગ દ્વારા એક જ દિવસમાં અલગ અલગ ટીમોએ ત્રણ જગ્યાએ ચેકિંગ હાથ ધરી ચાર કરોડનો મુદ્દામાલ કબજે કર્યો હતો જેમાં સાત ડમ્પર અને એક હિટાચી મશીન કબજે કર્યું હતું બનાસકાંઠા ભૂસ્તર વિભાગ દ્વારા ખનીજ ચોરી ઝડપવા માટે હવે કમર કસી છે ગત વર્ષે એક જ વર્ષમાં એકસો પાંચ પોઈન્ટ ત્રીસ કરોડની આવક ઊભી કરી સમગ્ર ગુજરાતમાં રેકોર્ડ કામગીરી કરી હતી ત્યારે નવા વર્ષમાં પણ સરકારમાં આવક થાય અને ખનીજ ચોરી અટકે તે માટે ભૂસ્તરશાસ્ત્રી ગુરપુતસિંહ સારસ્વતના માર્ગદર્શન હેઠળ સતત ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે જેમાં ખાનગી વાહનોમાં બેસી ખનીજ વિભાગોની ટીમો અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરી ચોરી ઝડપવામાં સફળતા મેળવી છે ત્યારે ગતરોજ કાંકરેજ તાલુકામાં ખંભો ચોકડી પાસેથી પાંચ ડમ્પર ખનીજ ચોરી કરતાં ઝડપાયા હતા જે તમામ ડમ્પરોને સીઝ કરી દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી ત્યારે ભૂસ્તર વિભાગની એક ટીમે પાંથાવાડા પાસેથી રોયલ્ટી પાસ પરમિટ વગરના બે ડમ્પર ઝડપી પડ્યા હતા ત્યારે અન્ય એક ખનીજ વિભાગની ટીમે દાંતાના ધામડિયા ખાતે એક હિટાચી મશીન અને એક ડમ્પર કબ્જે કર્યું હતું જે હડા પોલીસની કસ્ટડીમાં રાખવામાં આવ્યું હતું આમ બનાસકાંઠા ભૂસ્તર વિભાગની ટીમે એક જ દિવસમાં વિવિધ જગ્યાએ ચેકિંગ હાથ ધરી ચાર કરોડનો મુદ્દામાલ કબજે કરી દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી આ બાબતે ભૂસ્તરશાસ્ત્રી શ્રી સારસવાએ જણાવ્યું હતું કે ખનીજ ચોરી ઝડપવા માટે અમારી ટીમ સતત કામગીરી કરી રહી છે અમારી ટીમો હવે ખાનગી વાહનોમાં બેસીને પણ ખનીજ ચોરી ઝડપવામાં સફળતા મેળવી રહી છે એક જ દિવસમાં ચાર કરોડનો મુદ્દામાલ કબજે કરી દંડનીય કાર્યવાહી હાથ ધરી છે અને હજુ પણ અમારી ટીમો આવી ખનીજ ચોરી થતી હશે તે અટકાવવા માટે તત્પર છે બનાસકાંઠામાં ગત વર્ષે ભૂસ્તર વિભાગ દ્વારા ખનીજ ચોરી ઝડપી તેમજ રોયલ્ટી પાસની આવક સહિત અંદાજીત રૂપિયા એકસો પાંચ પોઈન્ટ ત્રીસ કરોડથી વધુ રકમ સરકારની તિજોરીમાં જમા કરાવી હતી જે આવક બનાસકાંઠાના ઇતિહાસમાં સૌથી વધુ આવક છે જોકે ભૂસ્તર વિભાગની લાલાખના કારણે ખનીજની આવકમાં વધારો નોંધાયો છે